રદ કરો, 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 રદ કરો. રાજપૂત વિરોધી રૂપાલા, ક્ષત્રિય વિરોધી રૂપાલા, ક્ષત્રિય વિરોધી રૂપાલા, રાજપૂત વિરોધી રૂપાલા, રાજપૂત વિરોધી રૂપાલા, રાજપૂત વિરોધી રૂપાલા, રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો. આજરોજ અમે મામલતદાર સાહેબને જે રાજપૂત સમાજ વિશે હીન કક્ષાની ભાષાનો ઉપયોગ કરવામાં આવેલો છે અને ક્યાંક ક્યાંક ક્ષત્રિય સમાજ વિરોધી છબી બનાવેલી છે, એવા રાજકોટના ઉમેદવાર રૂપાલા, જેમણે ક્ષત્રિય સમાજ વિશે ક્યારેય પણ કોઈ પણ અત્યાર ઇતિહાસમાં કોઈ એટલું નિમ્ન કક્ષાનું કે નિમ્ન કક્ષાનું કોઈ ન બોલી શકે, તેનાથી પણ વિશેષ ખૂબ ખરાબ ભાષાની અંદર રાજપૂત સમાજને અપમાનિત કરવામાં આવ્યો છે. એની વિરુદ્ધની અંદર અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આ સમાજ, રાજપૂત સમાજ, આખા ભારત દેશની અંદર વીસથી બાવીસ કરોડની વસ્તી ધરાવતો સમાજ, જેણે એક અવાજે, સરદાર વલ્લભભાઈ પટેલના એક અવાજે પોતાના પાંચસો ને બાસઠ રજવાડા ત્યાગી દીધા, પોતાની સંપત્તિ ત્યાગી દીધી, પોતાનું રાજ રાજ ત્યાગી દીધું, કારણ કે ભારતને અખંડિત બનાવવાનો હતો. એવા ઉજ્જવળ ભવિષ્ય ધરાવતા રાજપૂત સમાજ વિશે કોઈ અમારી બેન દીકરીઓ વિશે આવી હલકટ કક્ષાની ભાષાનો ઉપયોગ કરશે તો તેની સમાજ તેની સામે રાજપૂત સમાજ આક્રમક થવાનો જ છે અને થઈ રહ્યો છે, હજી પણ થશે. અમારી લાગણી અને માંગણી, પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ તાત્કાલિક રદ કરવામાં આવે અને તેમને અને બધે મેસેજ પહોંચાડવામાં આવે કે કોઈ પણ સમાજ વિશે આટલી હલકી કક્ષાની નીતિ રાજનીતિ ન હોઈ શકે. તમે સમાજના વિરોધી હો તો પણ જાહેરની અંદર આટલી નીચે પહોંચવાનું અને આવી ભાષાનો ઉપયોગ કરવાનો? જો હજી સુધી પણ આ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ફક્ત રાજકોટની અંદર નહીં, આખા દેશની અંદર આના પડઘા પડશે અને રૂપાલાભાઈના કરેલા કામને કારણે બીજાને પણ ભોગવવાનો વારો આવશે. તો આજે હાટી ક્ષત્રિય યુવા સંગઠન માળિયા હાટીના હાટી ક્ષત્રિય સમાજ વતી હું બધાને વિનંતી કરું છું, તાત્કાલિક ધોરણે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને રાજપૂત સમાજને ન્યાય આપવામાં આવે.